ઓગણીસો એકાણુંમાં mukesh ambani સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાંથી ભણીને જ્યારે ઇન્ડિયા આવ્યા ત્યારે એક પિતા તરીકે ધીરુભાઈ અંબાણીએ એમને ચાર સલાહ આપી હતી. સલાહ આપી હતી અથવા પોતાના લાઈફના ચાર સિદ્ધાંતો એમને કહેલા. ધીરુભાઈ અંબાણી એમના ધર્મપત્ની કોકિલાબેન અંબાણી સાથે કઈ રીતે વાત કરતા, શું વાત થતી એમની સાથે? કોકિલાબેન અંબાણી એવું કહ્યું છે કે હું ધીરુભાઈ અંબાણી યુનિવર્સિટીની સ્ટુડન્ટ છું. અચ્છા, ધીરુભાઈ મિત્ર તરીકે કેવા હતા? અચ્છા, ધીરુભાઈ પત્રકારો સાથે કેવા હતા? એમની પાસે કોઈ પત્રકાર પહોંચી જાય તો કેવું રિસ્પોન્સ આપતા હતા? હું આવી બધી ધીરુભાઈ અંબાણીની વાતો કરવાનો છું જે તમને ગૂગલ ઉપર સર્ચ કરવાથી મળે નહીં. મારે ધીરુભાઈ અંબાણીના અચીવમેન્ટની વાત નથી કરવી. મારે પિતા તરીકે, પતિ તરીકે, મિત્ર તરીકે, બોસ તરીકે અને એક વ્યક્તિ તરીકે કેવા હતા હું એની તમને વાત કરવાનો છું. એ પહેલાં Newswala Mediaને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર પણ કરજો અને ગમે તો છેલ્લે કોમેન્ટ પણ કરજો. નમસ્કાર, હું નરેશ શાહ. ધીરુભાઈ અંબાણીની ગૂગલ ઉપર કે ઇન્ટરનેટ ઉપર મળતી કોઈ પણ માહિતીને મારી વાત નથી કરવી. હું તમને આજે એમને એક પિતા તરીકે કેવા હતા, પુત્ર તરીકે કેવા હતા, બોસ તરીકે કેવા હતા, મિત્ર તરીકે કેવા હતા એની વાત કરવાનો છું. ને સૌથી પહેલી વાત તમને કરું એ બોસ તરીકે કેવા હતા. બોસ તરીકે જ્યારે ઓફિસમાં જતા તો અને કોઈ કર્મચારી, કોઈ એમનો સ્ટાફર એમની સામે આવે તો એના ખભે હાથ મૂકીને કહેતા, કેમ દોસ્ત, મજા આવે છે ને? ધીરુભાઈનો પહેલો મંત્ર એ હતો કે કામ કરતી વખતે મજા આવવી જોઈએ. કામ જો બોજ લાગવા માંડે તો એ રિઝલ્ટ ન આપે. તો કેમ છો, મજા આવે છે ને, એમ કરીને પણ એક એમનું તકિયા કલામ પણ હતો. એ પોતાના નાનામાં નાના સ્ટાફ મેમ્બરને હોય કે પોતાના ડિરેક્ટર હોય, એ બધાને દોસ્ત કહીને બોલાવતા, કેમ છો દોસ્ત? આ એમની લાક્ષણિકતા હતી. અને બિઝનેસમેન તરીકે એમનું જે વિઝન હતું, બોસ તરીકેનું એમનું જે વિઝન હતું, એના માટે હું તમને એક સાચો જ પ્રસંગ કહું કે ઓગણીસો ચોરાણું પંચાણુંમાં જામનગર નજીક ખાવડીમાં રિફાઇનરી બનાવવાનું જ્યારે નિર્ણય લેવાયો ત્યારે સાત હજાર એકર જમીનનું રિલાયન્સે સંપાદન કરવાની હતી અને આ કામ પરિમલ નથવાણીને સોંપવામાં આવ્યું. અને સોંપવામાં આવ્યું ત્યારે ધીરુભાઈ અંબાણીએ એમને ત્રણ મહિનાની મુદ્દત આપી હતી કે પરિમલ, ત્રણ મહિનાની અંદર આ જમીન રિક્વાયર કરો.
જોત જોતામાં સમય પસાર થઈ ગયો, ત્રણ મહિના થઈ ગયા, પણ પરિમલભાઈ માત્ર પચીસ ટકા જમીન જ રિલાયન્સ માટે ખરીદી શક્યા હતા. સાત હજાર એકરમાંથી પચીસ ટકા એટલે દોઢ બે હજાર એકર એ ખરીદી શક્યા હતા. એટલે ધીરુભાઈ પાસે ગયા અને ધીરુભાઈને કીધું, ધીરુભાઈ, આટલું કામ થયું છે, મને થોડો વધુ સમય આપો. એટલે ધીરુભાઈએ ત્યારે એમને બીજા ત્રણ મહિના આપ્યા. એટલે પરિમલભાઈ બહુ સરસ વાત એમના પુસ્તકમાં લખી છે, પોતાનો આ અનુભવ જણાવતા એણે એમ કીધું છે કે અહીંયા હું બે વાત શીખો કે એક તો જો ધીરુભાઈએ મને પહેલાં છ મહિનાની જ મુદત આપી હોત તો કદાચ હું છ મહિના પછી ગયો હોત ને એમ કીધું હોત કે ધીરુભાઈ, પચાસ ટકા જેવું કામ થયું છે, હજી મને સમય આપો. પણ ત્રણ મહિનાનો જ સમય આપ્યો એટલે ત્યારે મને એમ થયું કે હવે મને કામ મળશે કે નહીં, અથવા તો હવે મને શું કહેશે ધીરુભાઈ. પણ ધીરુભાઈએ મને બીજા ત્રણ મહિનાની મુદત આપી અને ત્રણ મહિનાના મુદતને કારણે મને પણ એટલું સમજાઈ ગયું કે હવે દોડવાનું છે, કોઈ પણ સંજોગોમાં હવે આ સમય વધશે નહીં. અને એટલે છ મહિનાની અંદર પરિમલભાઈ નથવાણીએ રિલાયન્સની રિફાઇનરી માટેની સાત હજાર એકર જગ્યા ખરીદી અને રિલાયન્સને આપી અને સમયસર રિલાયન્સ રિફાઇનરી શરૂ થઈ ગઈ હતી. તો ધીરુભાઈ આવા હતા, એ કામના કામના પ્રેશર આપતા, પણ ક્યારેય એવું નહોતા ઈચ્છતા કે પ્રેશરના દબાણમાં કામ બગડે. એટલે એક ટેકનિક હતી એમની પાસે, એક વિઝન હતું એમની પાસે. અને એક ધીરુભાઈ અંબાણી કાયમ કહેતા કે મારું આ આખું એમ્પાયર કે મારી આખી જિંદગી કે મારી આખી કેરિયર કે જે છે એ બધી જ વિશ્વાસ અને ભરોસા ઉપર ઊભી છે. ધીરુભાઈ અંબાણી એટલા તો ડાઉન ટુ અર્થ હતા કે ઓગણીસો ને પંચાણુંમાં એ ચોરવાડ આવેલા અને ચોરવાડથી પછી એ સાસણ ગીરમાં બે દિવસ માટે ફરવા ગયેલા. યોગાનુયોગ કે ત્યારે એમનો જન્મદિવસ આવતો હતો અઠ્યાવીસમી ડિસેમ્બર, એટલે ત્યારે ગીરમાં હતા. હવે ધીરુભાઈ અંબાણી ત્યારે પણ જાયન્ટ હતા અને ધારે તો ફાઇવ સ્ટાર રિસોર્ટમાં કે ફાઇવ સ્ટાર હોટલમાં ઉતરીને પોતાનો બર્થડે ઉજવી ઉજવી શક્યા હોત, પણ એમણે પોતાનો ઓગણીસો પંચાણુંનો જન્મદિવસ કસ્બામાં બનેલા ખીચડી, કઢી, રોટલો, મરચાં, છાશ એ ખાઈને ઉજવેલો. તો આ ધીરુભાઈ અંબાણી હતા. ધીરુભાઈ અંબાણી મિત્ર તરીકે પણ એવા જ હતા. એનો એક સરસ પ્રસંગ એમના ઘણા પુસ્તકો એમના વિશેના મેં વાંચ્યા છે ને એમાંના ઘણા પુસ્તકો છે જે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા પણ પડ્યા છે. એક બહુ સરસ પ્રસંગ એ પણ છે કે ચોરવાડ એમના વતનમાંથી એમને કોઈ ભલામણ આવે કે છોકરાને જરા લાઇનસર કરી દે ને ભાઈ, એટલે ધીરુભાઈ એમ કહેતા કે આ મોકલો એને બોમ્બે.
ઠીક છે, બોમ્બે છોકરો જાય, સાહેબ, ધીરુભાઈ અંબાણી હતા કે છોકરો બોમ્બે સેન્ટ્રલ ઉપર ટ્રેનમાંથી ઉતરે ને તો એને લેવા માટે રિલાયન્સની કાર ગઈ હોય અને એ છોકરાને લઈને આવે અને પછી પહેલાં સીધો ધીરુભાઈ અંબાણીને મળે. ધીરુભાઈ અંબાણીને ગામડેથી આવેલી વસ્તુઓ કંઈ બનાવીને દેશી લઈ આવ્યા હોય તો એ ધીરુભાઈને આપે અને ધીરુભાઈ એને કોઈ કામે ચડાવી દે. તો ધીરુભાઈ અંબાણી આ હતા. ધીરુભાઈ અંબાણી એ એટલા બધા વિઝનવાળા માણસ હતા અને આપણને એ કંઈ મારે કહેવાથી એ કંઈ હું કંઈ એવી વસ્તુ હાઇલાઇટ નથી કરતો. એ હતા, એ જીનિયસ હતા, એ વન એન્ડ ઓનલી હતા, નન અધર ધેન શબ્દ પ્રયોગ જેના માટે આપણે વાપરી શકીએ. ધીરુભાઈ અંબાણી એવા હતા. ધીરુભાઈ અંબાણીની એક બહુ સરસ ફિલોસોફી હતી કે જે મુકેશભાઈ અંબાણીએ આ પુસ્તક પરિમલ નથવાણીના પુસ્તકમાં પ્રસ્તાવના લખી છે, એમાં એક ટાંકી છે વાત કે ધીરુભાઈ કાયમ એમ કહેતા કે વિરોધીઓ કે ટીકાકારોને ક્યારેય સિરિયસલી ન લેવાના, પણ એનો અર્થ એવો પણ નહીં કે એને સાંભળવાના જ નહીં. એ કબીરના પેલા દોહાની જેમ કહેતા કે આ ટીકાકારો આ આ ટીકાકારો ખુશામતખોરો કરતાં સારા છે. એમની ટીકા તમને એલર્ટ રાખે છે, તમને સજાગ રાખે છે. એને સાંભળો, સુધારો કરવો પડે એ કરી લો. હા, એટલું ખરું કે એટલે એને એવું વજન ન આપો. ધીરુભાઈ અંબાણીની ખૂબ બધી વાતો છે અને હું તમને કરવાનો છું, પણ તમને એક વાત કહું કે આ મારું રિસર્ચ છે અને આમાં મુકેશભાઈ ક્યારેક ધ્યાન દોરી શકે છે, પરિમલભાઈ મારું ધ્યાન દોરી શકે છે. ધીરુભાઈ અંબાણી એક જ ફિલ્ડમાં નિષ્ફળ ગયા. એમણે જ્યાં જ્યાં જે જે કર્યું, એમણે ને મુકેશભાઈએ, ત્યાર પછી મુકેશભાઈએ જે જે કર્યું એ બધામાં અઢળક સફળ થયા છે. એક ફિલ્ડમાં એ નિષ્ફળ ગયા અને એ ફિલ્ડ હતું પ્રિન્ટ મીડિયા. સન્ડે ઓબ્ઝર્વર નામનું એક છાપું એમણે ખરીદેલું, થોડા સમય ચલાવેલું પણ ખરું. પછી એ સમજી ગયા અને એણે વાતને પડતી મૂકી દીધી કે એ ન કરી શક્યા. એની સામે મુકેશભાઈ અત્યારે ડિજિટલ અને ટેલિવિઝનના ક્ષેત્રમાં અને ઓટીટીના પ્લેટફોર્મ ઉપર ખૂબ બધું કરી રહ્યા છે. એમણે બદલાતા સમયની સાથેની વાત છે, પણ ધીરુભાઈને ત્યારે સમજાઈ ગઈ હતી વાત કે મીડિયા પીપલ બનવું હોય તો કોઈ એક છાપાના તંત્રી કે એવું ન થવાય, માલિક ન થવાય, કારણ કે તો તમે જાણતા અજાણતા બીજા છાપાઓની નજરમાં આવો છો. બીજા છાપાઓ તમને જે પબ્લિસિટી આપે છે, જે તમને મોટા ફલક ઉપર મૂકતા રહે છે, એ એના પર બ્રેક આવી જાય.
ઓગણીસો એકાણુંમાં મુકેશભાઈ જ્યારે અમેરિકાથી ઇન્ડિયા પરત આવ્યા અને રિલાયન્સમાં જોડાણા, રિલાયન્સનો કાર્યભાર જ્યારે એમણે સંભાળવાનો આવ્યો, ત્યારે તે ધીરુભાઈ અંબાણી એમને ચાર સિદ્ધાંત કીધા હતા ને, એ સિદ્ધાંત એટલા સરસ છે કે તમે ને હું જો પાડી લઈને તો સાહેબ અત્યારે છીએ ને એનાથી બે ફૂટ તો આગળ જાય અથવા દસ ઇંચ ઉપર જાય. પહેલી સલાહ એ હતી કે નબળી વાત કરે ને એને સાંભળવા જ નહીં. બીજી સલાહ એ હતી કે શંકા કરે ને એને ધ્યાન ઉપર લેવાના જ નહીં. ઘણી વખત શું છે, તમે કાંઈ પણ કરો ને તેની સામે શંકા કરનારાઓ અઢળક નીકળે. આમ કરશો તો આમ નહીં થાય, આમ કરશો તો આમ નહીં થાય, અને તમે કોઈ કામ શરૂ કરો ત્યારે વાત એ આવે કે આ કાંઈ લાંબુ હાલે એવું લાગતું નથી. એટલે નબળી વાત કરનારાઓને સાંભળવા, શંકા કરનારાઓને કભી ક્યારેય ગંભીરતાથી ન લેવા. ત્રીજી સલાહ જે એમની હતી એ હતી કે કોઈ કામ અસંભવ નથી, અસંભવ લાગે એવું કામ પહેલાં હાથમાં લ્યો. તમે કામ કરશો ને તો અસંભવ કામ પણ સંભવ થઈ જાય. તમે વિચાર કરો સાહેબ કે એક ચોરવાડના હીરાચંદ માસ્તરનો દીકરો એક જમાનામાં, એટલે કે ઓગણીસો ને ઓગણપચાસમાં માત્ર સત્તર વર્ષની ઉંમરે એડન જઈને એક પેટ્રોલ પંપ ઉપર કામ કરનારો માણસ ઇન્ડિયા આવે અને એવી પ્રગતિ કરે કે એશિયાની સૌથી મોટી રિફાઇનરીનો માલિક બને. આ અસંભવ ને સંભવ ત્યારે જ તમે બનાવી શકો જો તમે અસંભવ કામ કરવાનું બીડું પકડવાની તૈયારી રાખો. તો આવી જે ત્રણ અગત્યની સલાહ હતી એ ધીરુભાઈ અંબાણીની આ હતી. અને ચોથી સલાહ બહુ સરસ હતી કે તમારા ખાત્માની, તમારા સર્વનાશની વાતો કરે કે ભવિષ્ય વેતા હોય આવા બધા ભવિષ્ય ભાખનારાઓ, તો એ એ લોકોને ક્યારેય સાંભળવા જ નહીં. અને આ હકીકત છે સાહેબ. હું તમને વાત કરું કે હું નાઇન્ટીથી જર્નાલિઝમમાં છું અને નાઇન્ટીથી હું સાંભળતો આવું છું કે આ ધીરુભાઈ અંબાણી અને રિલાયન્સનો ફુગ્ગો એક દિવસ ફૂટશે. એ આજ સુધી ફૂટ્યો નથી, ફૂટ્યો નથી એવું નથી, એ ગુબ્બારાએ તો આકાશને વધુ ઝળહળતું કરી દીધું છે. એનું હું તમને એક લોજિક કહું. ઓગણીસો ને સિત્તોતેરમાં રિલાયન્સનો જ્યારે ઇસ્યુ આવ્યો અને એ વખતે કોઈએ એક હજાર રૂપિયા રોક્યા હોય ને તો એ બે હજાર ને ચોવીસમાં ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા એ એક હજાર રૂપિયાના થયા હોય એવું રિલાયન્સનું પ્રદાન છે. રિલાયન્સના શેર હોલ્ડર ધીરુભાઈના સૌથી નજીક હતા, એટલે mukesh ambani અને anil ambani પછી એમને જો કોઈની સૌથી વધુ પરવા હોય તો એમના શેર હોલ્ડરની હતી. એ રાજકોટમાં ઓગણીસો ને સિત્તોતેરમાં આ જ્યારે ઇસ્યુ આવ્યો ત્યારે રાજકોટના જીમખાનામાં એમણે એક પત્રકાર પરિષદ કરેલી ને ત્યારે એમણે અપીલ પણ કરી હતી બધાને કે મારા શેર મારી મારી કંપનીમાં તમે દસ રૂપિયા રોકો.
હવે એ દસ રૂપિયા ત્યારે એ બોલેલા ઓગણીસો સિત્તોતેરમાં, ત્યારે જો કદાચ તમે એક હજાર રૂપિયા રોક્યા હોય તો અત્યારે છોકરા નહીં, દીકરી દીકરીના લગ્ન થઈ જાય એટલા પૈસા તો થઈ જ ગયા હોય. આ ધીરુભાઈ અંબાણી માત્ર સત્તર વર્ષની ઉંમરે ઓગણીસો ને ઓગણપચાસમાં એડન ગયેલા અને ઓગણીસો ને અઠ્ઠાવનમાં એડનથી ફરી મુંબઈ આવ્યા ત્યારે એમની ઉંમર હતી છવ્વીસ વર્ષ. મુકેશભાઈ અંબાણીનો જન્મ થઈ ગયો હતો, એના પછીના વર્ષે અનિલભાઈ જન્મવાના હતા. પણ ઓગણીસો ને અઠ્ઠાવન પછી ભારતમાં આવીને ધીરુભાઈએ જે કરીને એ કમાલ હતી, એ એવી કમાલ હતી કે એના વિશે તો ગ્રંથો લખી શકાય ને હવે મારા આના જેવા તો સેંકડો વિડીયો બની શકે. પણ હું તમને વાત આ બધી એમના અચીવમેન્ટની નથી કરવાનો, હું તમને વાત કરીશ એક બહુ સરસ પ્રસંગની કે ઓગણીસો ને છ્યાસીમાં અમારા એક મોસ્ટ સિનિયર પર્સન, હવે હયાત નથી, સાહિત્યકાર ભૂપતભાઈ વડોદરિયા ધીરુભાઈ અંબાણીને મળવા ગયા. એ ઓગણીસો ને છ્યાસીમાં સંભાવ નામનું એક દૈનિક ચાલુ કરવાના હતા અને એમણે ધીરુભાઈ અંબાણીને વાત કરી. એટલે આખી વાત સાંભળીને ધીરુભાઈએ એમ કીધું, એટલે ભૂપતભાઈએ એમને એમ કહેલું કે હું છપ્પન વર્ષે એક નવું સાહસ કરવા નીકળ્યો છું અને હું ઈચ્છું છું કે તમારા જેવા સાહસિક મને આમાં સપોર્ટ કરે, સાથ આપે. એટલે ધીરુભાઈએ એમ કીધું કે ભાઈ, હું તમને શું મદદ કરી શકું, તમે મને કહો એ હું કરું. એટલે ભૂપત દાદાએ એમને એમ કીધું કે હું ઈચ્છું છું કે તમે મને એડવાન્સ પેમેન્ટ આપો જાહેર ખબરનું, અને જાહેર ખબર આપો પાંચ લાખ રૂપિયાની, એનું પેમેન્ટ પણ એડવાન્સમાં આપો. ધીરુભાઈએ એ કરેલું, એમને એડવાન્સમાં પેમેન્ટ પણ આપ્યું અને જાહેર ખબર પણ આપી. ધીરુભાઈ અંબાણી આ હતા. ધીરુભાઈ અંબાણી એવા એવા visionary હતા. એ વિઝન તમને આવી બધા પ્રસંગોમાંથી આપણી આપણી સામે આવે. આપણે એમ ઈર્ષા કર્યા કરીએ કે ધીરુભાઈ અંબાણી તો યાર એ તો નસીબ નસીબ એનો પાત્ર રોલ ભજવતું હોય તો ભજવતું હશે, એમાં કોઈ શંકા નથી, પણ ખાલી નસીબના ચારે જ નથી બેસી રહેવાતું. એનો એક બીજો પ્રસંગ પણ હું તમને કહું કે રિલાયન્સની જાહેર ખબરનું, માર્કેટિંગનું, બ્રાન્ડિંગનું કામ મુદ્રા મુદ્રા કોમ્યુનિકેશન સંભાળતી અને મુદ્રાના માલિક એજી કૃષ્ણમૂર્તિ, એ હવે હયાત નથી, એ થોડા થોડા વર્ષો પહેલાં જ એમનો દેહાંત થયો. એમણે એક પુસ્તક, એમના વિશેના બે પુસ્તકો લખ્યા છે. એક લખ્યું છે ધીરુભાઈઝમ. એ પુસ્તકમાં એણે બહુ સરસ વાત કરી છે કે ધીરુભાઈ અમને ઉડવા માટેનું આકાશ આપતા કે જાઓ, તમને જેમ ઠીક લાગે એમ કરો, અને જ્યારે અમે ઉડતા હોઈએ ત્યારે અમને ભરોસો રહેતો કે જો થાકી ગયા, જો પાંખ હિંમત હારી ગયા અને જો નીચે પડશું તો ધીરુભાઈ અંબાણી નીચે ખોબો ધરીને ઊભા હશે.
ધીરુભાઈ અંબાણી આ હતા કે તમે પછડાટ ખાઈને આવો ત્યારે તમને ઠપકારે એવા નહોતા, એને ખબર જ હતી કે તમે કરો છો એ તમારા ગજા ઉપરાંતનું કામ કરો છો, નાની મોટી નિષ્ફળતા મળી શકે છે, પણ જે સફળતા મળી, જે કામયાબી મળી એ સૌથી અગત્યની છે. અને આ ધીરુભાઈ અંબાણી બનવું હોય તો આ બધા એવા ગુણ છે કે તમારે ધ્યાનમાં રાખવા પડે. ધીરુભાઈ બહુ visionary હતા. ઓગણીસો ચોરાણું પંચાણુંમાં કોકિલાબેન અંબાણી એમના ઉપર બુક લખવા માટે એ નું કામ કરી રહ્યા હતા અને એમણે વાત કરી એટલે ધીરુભાઈ અંબાણી એમણે એમ કહ્યું કે ભાઈ, એવું મારા જીવનમાં શું છે કે તમારે મારા ઉપર પુસ્તક લખવું પડે? એટલે કે ના ના, અમારે લખવાનું જ છે તમારા ઉપર પુસ્તક. ત્યારે ધીરુભાઈ બહુ સરસ વાત કરી હતી કે પુસ્તક ન લખો, વિડીયો કરો, વિડીયો ભવિષ્ય એનું જ છે. ઓગણીસો ચોરાણું પંચાણુંમાં એમણે જે વાત કરી હતી એ તમારો આ નરેશ શાહ બે હજાર ચોવીસમાં સમજ્યો કે પુસ્તકો તો લખું છું, પણ હવે હું મારે જે કહેવું છે એ બધું તમને વિડીયો થકી કહી રહ્યો છું. આ ધીરુભાઈ અંબાણીનું વિઝન હતું કે આ હવે લોકો વાંચવાની બદલે જોવામાં જાદુ ધ્યાન આપશે. તો આ ધીરુભાઈ અંબાણીની જે વાત હતી એ મેં તમને કહી, જેમને છવ્વીસ જૂન બે હજાર ને બેના દિવસે હાર્ટ એટેકનો હુમલો આવ્યો, એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. એ હોસ્પિટલાઇઝેશન દરમિયાન એ જીવન મરણ વચ્ચે જંગ લડતા રહ્યા, પણ અગિયાર દિવસ પછી છ જુલાઈ બે હજાર બેના દિવસે એમણે આપણી વચ્ચેથી વિદાય લીધી. રિલાયન્સને તો ખોટ પડી. અંગત રીતે કહું તો હું મારા જર્નાલિઝમના જમા ખાતાને ઉધાર ખાતાનો હિસાબ તમને અત્યારે આપું તો એ કે હું મને અફસોસ રહેશે આ જીવન કે આ ધીરુભાઈ અંબાણીને એક વખત હું મળી ન શક્યો, એમના ઉર્જાથી લથબથ હાથ પંજાને મેં મારો હાથ આપી ન શક્યો, ના હું એમના ચરણ સ્પર્શ કરી શક્યો. પણ હવે આવા અફસોસનું નામ જિંદગી છે અને એ બધા અફસોસ વચ્ચે કોઈક આવી વિરલી વિરલા વ્યક્તિત્વની વાતો આપણે કરી શકીએ એ અવસર છે. તો આ ધીરુભાઈ અંબાણીની મારી વાત હતી. હું ઈચ્છું છું કે તમને આ એપિસોડ કેવો લાગ્યો એ તમે ચોક્કસ કોમેન્ટ કરજો, Newswala Media લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોલ બેલ દબાવજો. મળીએ છીએ.